18 ફેબ્રુઆરીને મંગળવારના રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. જો તમે ખેડૂત સહાયતા ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો અને વિડીયો લાઇક પણ કરજો. જો તમે Whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છતા હોય તો તે માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. વિડીયોના અંતમાં યાર્ડના શાકભાજીના ભાવ પણ આપેલા છે. તો ચાલો આજના ભાવ શરૂ કરીએ. રાજકોટમાં આજે કપાસ બીટી ના ભાવ 1310થી વધીને 1490 સુધી ગયા હતા. ઘઉં લોકવન 601થી વધીને 646 રૂપિયા. ઘઉં ટુકડા આજે 611થી વધીને 701. જુવાર સફેદ આજે 750થી વધીને 925. બાજરી 350થી વધીને 510. તુવેર આજે 1250થી વધીને 1518 રૂપિયા. ચણા પીળા 950થી વધીને 1130. આગળ જોઈએ તો ચણા સફેદ 1250થી વધીને 1950. અડદ 1310થી વધીને 1616. મગ આજે 1050થી વધીને 1638. વાલદેશી 850થી વધીને 1260 રૂપિયા. ચોળી 1300થી વધીને 2311. મઠ 450થી વધીને 850. વટાણા 1200થી વધીને 2300. મગફળી જાડી 920થી વધીને 1128. મગફળી ઝીણી 940થી વધીને 1220. અળસી 800થી વધીને 800. તલી આજે 1900થી વધીને 2125. એરંડા 1145થી વધીને 1230 રૂપિયા. અજમો આજે 1440થી વધીને 2051. સુવા 911થી વધીને 1301. સોયાબીન 740થી વધીને 776. સિંગફાડા 1040થી વધીને 1280. કાળા તલ 3500થી વધીને 5151. લસણ આજે 850થી વધીને 1400 રૂપિયા. ધાણા 1200થી વધીને 2052. મરચા સૂકા 800થી વધીને 2230. ધાણી 1200થી વધીને 1950. વરિયાળી આજે 1130થી વધીને 1490. આજે જીરુના ભાવ રાજકોટમાં 3500થી વધીને 4200 રહ્યા હતા. રાય આજે 1040થી વધીને 1390. મેથી 730થી વધીને 970. અશેરીઓ 1350થી વધીને 1550. કલોંજી 2431થી વધીને 3500. રાયડો 980થી વધીને 1111. રજકાનું બી 4000થી વધીને 4500. ગુવારનું બી 910થી વધીને 950. તો આ હતા રાજકોટ યાર્ડના 100% સાચા અને નવા બજાર ભાવ. અહીં રાજકોટ માર્કેટ યાર્ડના શાકભાજીના ભાવ પણ જોઈ શકો છો, જે વિડીયોને ઊભો રાખી વાંચી શકો છો. વિડીયોને મિત્રો તેમજ ગામના ખેડૂત મિત્રોને જરૂરથી મોકલજો, જેથી તેમને પણ માહિતી મળી શકે. કાલે ફરી નવા ભાવ સાથે મળીશું. આભાર.